Jesar પંથકમાં આવેલા શેવડીવદર ગામે રાત્રિના સમયે એક સાથે 17 સિંહની લટાર જોવા મળી, જેમાં સિંહોના સિંહબાળ અને સિંહ પરિવાર સામેલ હતા. આ દ્રશ્યથી સ્થાનિક લોકોમાં ભારે કુતૂહલ જાગ્યું છે. આ પહેલા આ વિસ્તારમાં 12 સિંહોની લટાર એક સાથે જોવા મળી હતી અને એક સ્થાનિક યુવકે આ વિડીયો પોતાના મોબાઈલમાં શૂટ કર્યો છે. આમ તો સિંહના આ ટોળાને પ્રાઇડ કહેવાય છે અને સાથે જ સિંહ મોટાભાગે રાત્રે વધારે અંતર કાપે છે. વરસાદી માહોલ છે, એકથી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરતા સિંહ અને 12 સિંહો 17ની સંખ્યામાં જોવા મળ્યા. જેસરના ચોમાસા દરમિયાન આહલાદક દ્રશ્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.